એ તમે કામ જોવા ગયા તો કાં થયું?
પાણી ભર્યું.
પાણી ભર્યું. ઓહો. કુસુ માસી ની કલી માસી કે ન્યા?
કલી.
એમે કલી માસી તો દાંતિયો લઈ દીધો.
દાદા આજ બોલે બોલે બધું.
આમ જો આ મોટા મોટા નખ ને કલર ઓળખાય નહીં, યાર દેખાડું તમને. જો તો આમાં ઓલા બી પડે એનું જઈએ પછી ખબર પડે કે પોરબંદરમાં કેવો વરસાદ હોય. તો આજે ખાલી તમે એ બાજુ નહીં જાઓ ને?
એ બાજુ નથી જવાનું.
વીમો છે કા? જો રામુ કે છે. અને હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને હમણાં બે દિવસે વરસાદ દુનિયાનો હતો અને આજ તો જો વાતાવરણ સારું છે, તડકો નીકળ્યો છે. અને લુગડાઈ જો મેં બધા સૂકવી નાખ્યા, અડધા ઘરમાં રાખ્યા છે, અડધા બધા બાયણા રાખ્યા. અહીંયા જો કેટલા બધા છે, અહીંયા છે હેમસુના, પછી અમારા બધાના લુગડા છે. આજ તો થોડો થોડો તડકો છે, ઘડીક સાટા આવે ને ઘડીક તડકો આવે છે. અને એ નારિયેળી જો નારિયેલ મસ્તીના પાકી ગયા. રામો ઉતાર દેવા કે કેટલા બધા રામુ જાય બેસી ગયા આરામથી.
હા,
નારિયેલ ઉતાર દે ને
પછી પછી
જરીક વધારે બોલો તો અવાજ આવે. એ તમે કામ જોવા ગયા તો કાં થયું?
પાણી ભર્યું.
પાણી ભર્યું. ઓહો. જગા વરસાદના હમણાં તો કામ ધંધા એ બધા બંધ છે. અમારી ઈમાનસુ અટાણે મોડી મોડી ઉઠી છે, તો એ ઘરમાં અહીંયા મારે ફુયારે વાત કરવા ગઈ છે. રામુ મેકલી, શું કરવા મેકલી છે એને?
રૂપિયા લેવા, રૂપિયા લેવા.
એ પૈસા લેવા મોકલી હે. મતલબ કે ઈમાનસુ છે ને મેં ટી શર્ટ પહેરે એવું, એટલે ટી શર્ટમાં છે ને ખિસ્સા છે, ખિસ્સાવાળું ટી શર્ટ પહેરે એટલે એમાં જ કહે કે મમ્મી મને આમાં પૈસા નાખજો, તો એને પપ્પા મોકલી છે પૈસા લેવા, કાવ કરે. ને હું મારે જ બધા એમ સાફ સુફ કરવું. આવી ગઈ હે ચીથરા મોકરા મેલી.
લઈ આવી.
પૈસા આપ્યા ક્યાં? ખિસ્સા બતાવી તા. તારા વાળ તો જો આમ જોતો જોતા કોક એમ કહે કે હિમાંશુ નું હું કોઈ માથું નહીં ઓરાવ દેતું હોય.
કેટલા લઈ આવી?
હાલ અહીં બેસી જા, ફટાફટ માથું ઓરાવી દઉં.
એરિયા પાટલના કિસ્સામાં છે.
જો ક્યાંય નથી. હાલો જો હિમાંશુ ને જીથરા ઓરાવી દઉં. હિમસુ આગળ આ દાંતિયો જો હિમસુ. હિમસુ દાંતિયો કીનો છે?
મારો.
આ આ આ આ આમ હામું જો.
અમારો.
આ કિન્યા લઈ દીધો?
મજૂનો.
પુસુ માસી ની કલી માસી કિન્યા?
કલી.
એમે કલી માસી તો દાંતિયો લઈ દીધો ને મને કહેતો.
કલી માટે મને દાદીઓ લીધી છે.
એ પંપ ને કામ કરવું છે તારે?
પોમને મને હવા ભરી પોમને.
કીમાં હવા ભરવી?
પોમને.
હે?
પોમને હવા ભરી.
હા, પણ હવા કીમાં ભરવી હે? સાયકલમાં?
આ સાયકલમાં.
તાર પપ્પાને કે.
બાપા આયા સાયકલમાં.
પપ્પા લઈ ગયો સાયકલ.
આયા મોટી સાયકલ છે એનું.
આયલાની સાયકલમાં ભરવી?
હા, સાયકલ.
આયલાની સાયકલમાં અંદર પડી છે. હાલ માથું વરાવ દો. એમ કે હાલ જો મેં વસ્તીનું માથું વરાવ લીધું અસલ અસલનું. બોલ બોલ તો ખરી. આમ જો આ મોટા મોટા નખ ને થઈ ગયા ને બધું કાપી નાખવાનું છે. હાલો હું મારા કામ છે દાંતિયાને બધું હકેલ લ્યો. એ તમે ઓલી બાજુ હાલો, મને થોડું ઘણું કામ કરવા લાગો, થોડું કરવા લાગાય કે બધું મારે જ ના કરવાનું હોય. ત્યાંથી ડોકી આમ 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 હલાઈમાં. તારા પપ્પાને કે મારી મમ્મીને થોડું કામ કરવા લાગો. હાલો ઓલી બાજુ બધા સાફ કરવાનું છે, મમ્મીને કામ કરવા.
મમ્મીને કામ કરવા લાગો.
હાલો જો આ બાજુ પસવાડા બાજુ છે ને અમારે એક આ બેરલ છે, પછી ટાંકી છે, અને આમાં છે ને રાવણ હેઠળ રાખ્યું હતું ને બેરલ, તો પાણી જો બધું ખરાબ થઈ ગયું. એટલે જો આ પેલા સાફ કરવાનું. એ કઈ વરસાદ નથી, હવે વરસાદ આવે તો શું થાય? રામ વરસાદ આવે છે કે નહીં આવે?
કેમ ખબર પડે?
આમ કઈ જોઈ નથી લાગતું. તડકો તો છે પણ તોય વરસાદ આવી જ જાય, નક્કી ના કહેવાય.
હમ.
બેરલ સાફ કરી નાખું, બેરલ સાફ કરી પછી ઓલી બાજુ ડોલ બોલ લઈ અહીં સાફ કરીને રાખ દો. આની ઉપર છે ને કંઈક ઢાંકી દીજો, પાણી આખું કલર વાળું થઈ જાય. પાણી કેવું કલર વાળું થાય ને એ આખી દેખાડું તમને. જો તો આમાં ઓલા બી પડે એનું જ કદાચ તો થતું લાગે હો. પાણી તો જો ઓલું પાણી દેખાડ, ઓલું તો પાણી દેખાડ, વાં ભર્યું ઈ તો દેખાડ પાણી. રોગું પાણી દેખાડવાનું હોય કે બોલવાનું હોય, બોલવું પડે કે ના બોલવું પડે? આ બે આમાં જ પાણી લઈ લો કા. આમ જાઓ બી તો જો આ કાઠી કેમ લઈ ગઈ? આ શાક આખી મથાઈ જાય પણ. હાલો જો અમે નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને તૈયાર થઈને અમારે જવું ગામમાં જવું છે, પણ વરસાદ એવો આવે છે ને જવા જ નથી દેતો. એટલે તૈયાર થઈને બેઠા હોય તો વરસાદ આવી જાય. જો ઝીણા ઝીણા છાંટા ચાલુ જ છે બધા એમાં, અને લુગડા એક કોરા સુકાતા નથી. જઈએ પછી ખબર પડે કે પોરબંદરમાં કેવો વરસાદ હોય. આજુબાજુમાં અને અહીંયા બધાયમાં બધાયની ઘેરે આખા ઘરમાં બધાને પાણી પડે. અમારે ઘરમાં પાણી પડે છે, પણ હવે થોડો વરસાદ બંધ થાય તો બધું સુકાય એમાં તો કંઈક ખબર પડે. એ ગાડી અહીં રામું ઢાંકી દીધી છે, હવે જવું છે કઈ જાય ખબર નહીં હવે. અરે જો બહુ વરસાદ હતો એટલે જો અમે જવાનું કેન્સલ કરી નાખ્યું, અમારે જવું નથી, મારે જવું છે હવે મેળી ઉપર. હિમાંશુ હજી ઉઠી જ છે, ટાણે 100 150 જેવું થયું હોય છે. હિમાંશુ ઉઠી છે અને હવે નાસ્તો કરી આગળ આવી ગયા મેળી પર. અને અટાણે તો જો વાતાવરણ કેવું છે મસ્તીનું. અહીંયા જો અમારે જો અહીંયા પાણી ભર્યું ને ભર્યું રહે, પછી તો ઘરમાં પાણી પડે જ ને. આ બાજુ જો તેડકોણ વાદરા નો હે, જો તો ખરી નારિયેલી અખીઓ લે વાવાઝોડા જેવું છે એટલે. અને આપણે તો સડી ગયા હે મેળી ઉપર. અવાજ તો એટલો બધો કઈ આવતો નહીં હોય ખાસ. જેવો વરસાદ બંધ થાય ને, પણ હમણાં વરસાદ બહુ જ ન આવે છે ને, વિડીયો લેવામાં એટલી કાંઈ થાય ને એ વાત જ પૂછો. અને આ બાજુ જો આજી દેખાય એ પુલ છે, જો કે દ્વારકાવાળું પુલ છે. અમારા મકાનની હારો હાર આવી ગયું એટલું પુલ છે. રામુ, હિમસુ રહે નહીં, હિમસુ લઈને મેળી પર આવો. રામુ જવું તું દુકાને, રામુને કહી દીધું છે, એટલે હવે એ છે મેળી પર. હિમાંશુ નાસ્તો કરી લો. હા, અને તમને બધાને ખબર છે કે હમણાં કેટલો કેટલો વરસાદ આવે છે ને અમારા ઘરમાં ને બધામાં, આખા બે રૂમ, ઓહરી, રસોડું, એટલે બધામાં પાણી પડે. ક્યાંય ઊભા જેવું ના હોય. ફૂલ વરસાદ આવે ને ત્યાં પછી તો ફૂંકાઈ જાય, પછી વાંધો ના આવે. કારણ કે થોડોક વરસાદ ઓછો થઈ ગયો એટલે હું સડી ગઈ મેળી પર. ગામમાં જવું હતું પણ ગામમાં હે ને એ બાજુ વરસાદ દુનિયાનો છે, એટલે પછી મેં કીધું હવે જવું નથી, મેં કામ ખોટા પલળી જવાનું. મેં 6, 6:30 જેવું થઈ ગયું હે. હવે કાલે જાઉં જો ટાઈમ મળશે ને તો. નકર તો હમણાં તો ઘેર જ છે. અમે તો ખેતરમાં કે કામ હાલતું નથી, આ વરસાદનું કોણ ખેતરમાં કે, એટલે ખેતરમાં કે જાતા નથી. હવે જો આગળ ઘડી કાંઈ ઘૂમરા મારીશું, વિડીયો બનાવીશું, પછી અહીંયા જવું પડશે હેઠા. ચલો જો અમે હે ને, હું તો મેળી પર વિડીયો બનાવવા આવી ગઈ, તમને બધાને ખબર છે, પણ રામુ આવ્યા. હિમાંશુ ના લે, હિમાંશુ કાના લે,
નીચે ડગલા જેવું.
તાર મોબાઈલ બઠાવી લીધો લાગે. જો રામુ કે હે કે મારો મોબાઈલ બઠાવી લીધો હે, જો કે ખાવા પીવા એક જ છે. કા રામુ?
અહીંયા અડધું તો ભાંગીને અડધું ભાંગીને રેડી.
કા
અડધો ભાંગીને અડધો ભાંગીને રેડી.
બસ પતી ગયા ને. આમ આમ જે આપણે અહીંયા પાણી ભર્યું રહે ને એટલે જ પાણી પડે છે. કા જો અમારે જવું તું ગામમાં, પણ ગામમાં જાવ તો એક ના રહ્યો, કારણ કે વરસાદ એવો આવે. રામુ કાલે જાવું કે શું થાય?
કાલે હવારના
કાલે સવારમાં વરસાદ આવશે તો કાવ કરશું?
જોઈએ હવારના હવે.
હાલો બીજું હું રામુ કે છે તો આ બાજુ આપણે એટલો વરસાદ પડે તો એ બાજુ તો પાણી ભરાઈ જતું હોય ને.
ભરાઈ ગયા, નીકળાય નહીં અહીંયાથી પોરબંદર ક્યાંય નથી નીકળાતું, બધું બંધ હરસ.
કેવું કેવું પાણી ભરાય? ઓય બાપા રે. જો કે હું તો હે ને ચાલુ વરસાદની એટલે આમ જતા હોય, પણ બહુ વરસાદમાં હે ને પોરબંદરની અંદર કઈ નથી ગયા. આમ વિડીયો જોતા હોય એટલે ખબર પડે કે રસ્તામાંથી નીકળાય એમ નથી. અને સોપાટીએ તો દુનિયાનું પાણી ભરાઈ ગયું છે.
રામુ જતા હોય ને એને ખબર હોય. કા રામુ? રામુ, કામકાજનું કેમ થાય?
જોઈએ કેટલે કીધું ખુલે.
આપણે તો ખેતીવાળા છે, વરસાદ બંધ થાય તો કઈ કામનું, નકર કઈ કામનું નહીં કા? અને આમ તો વરસાદ થાય સારું જ ખેતીવાળા માટે, કારણ કે વરસાદ થાય ને તો મોહેમ સારી થાય. અમુક અમુક ને તો બિચારાઓને શું કહેવાય કે આખી માંડવી ધોવાઈને વહી ગઈ છે. અમુકને તો વાંધો નથી. અવાર શું થાય જો કે રામુ મસ્તી નાખવા જાય એટલે રામુને ખબર. રામુ, વધારે પડતા માંડવી ક્યાં બધાની મોર ઉપડે?
ઓલી બાજુ ઉપડે વાંકો, એ બાજુ ના ઉપડે હવે. કારણ હા, બહુ વરસાદ પેલી બાજુ.
ગીરમાં એ બાજુ બહુ વરસાદ પડ્યો તો આજે ખાલી તમે એ બાજુ નહીં જાઓ ને, વીમો છે કા?
હા, એ બાજુ નથી જવાનું.
જો રામુ કે છે. અને અમારે છે ને હવે વરસાદ બંધ થાય પછી 10-12 દી થાય પછી સેટ નેદવાનું વેત આવે. નેદવાનું વેત નહીં આવે, કારણ કે અમારે હવે તો ડાયરેક્ટ માંડવી ઉપાડવાનું ચાલુ થઈ જવાનું છે એવું લાગે. કારણ હું નોરતા આવી જાય
આ તો ઉકાળ થાય એવું થઈ જ જાય.
તો ઉપાડવાનું ચાલુ થઈ જાય. હા, જો રામુ કે આખો દીનો તો જો આવું કંઈક અમારો દી જાય છે, કારણ કે વરસાદ હોય, બાયણે નીકળાય નહીં, વિડીયો લેવાય નહીં. ઘરમાં એટલું આમ ઘરમાં બધાને પાણી પડે અને આવવાનું છે ને પછી વરસાદનું આવતા હોય ને એટલે લુગડા સુકાય નહીં, એટલે અમે છે ને આખા રૂમમાં બધામાં દોરી બાંધી લીધી જ્યાં જ્યાં પાણી ના પડે ત્યાં. અને આવું કંઈક છે અમારું. ને આ બાજુ જો હિમાંશુ હેઠે રમે છે, એને હજી ખબર નથી પડી, ડાગલા જોઈશે એટલે ન કરી ઉગી જાય મેળી પે. હું રામુ જાય ઘૂમરા મારી, આજ તો કોઈ નથી, આજુબાજુ વાળા કોઈ નથી, અમે જ છે. અને નારિયેલ એમ જો નારિયેલ મસ્તીના આવી ગયા, ચલો કઈ ઘટે નહીં એવા. બહુ ઊંચી થઈ ગઈ ને એટલે અમારા લગ્ન થયા હતા તો અહીંયા હાવ હેઠે હતી. રામ, આપણા લગ્ન થયા ત્યાં હાવ હેઠે હતી, ક્યાંથી પકડી લેતા હતા? અહીંથી પકડી લેતા
એમ તો ઉપર ચડવું થોડોક આઈ છે કપડાઈ જાય.
એ કા હું લગ્ન કરીને આવી હતી ત્યાં કે અહીંથી નતા પકડી લેતા?
ના, એમ થોડોક આઈ છે કપડાઈ લે.
આ ઝીંકા ઝીંકા હતા અહીંયા નથી પકડાઈ જતી. મેં પકડ્યા હતા, મને ખબર હોય ને. જો કે હવે નારિયેલ વધારે પડતા હું જ પકડું. અને હે ને જે હું આવી હતી ને ત્યાં હે ને ઝીંકા ઝીંકા હતા. ઝીંકા એટલે નારિયેલ ઝીંકી હતી. નારિયેલ તો મોટા મોટા નારિયેલ ઝીંકી હતા, તો હેઠેથી પકડાઈ જતા હતા. હવે બહુ ઊંચી ને ઊંચી વહી ગઈ, હવે પકડાતા નથી. હું તો ગમે એમ કરીને પકડી લઉં, પણ હમણાં તો પકડતા જ નથી. ઓલા બધા આવ્યા હતા ને બહારથી તો એ પકડી ગયા બધા કે નારિયેલ બધું ચોખ્ખું કરીએ, આપણે તો આવડે નહીં. અને વરસાદનું વાતાવરણ મસ્તીનું હે. અમે આવી ગયા હે મેળી રીલ બનાવ. હવે ભેગા રામુને બોલાવ લીધા. રામુ જો કે દુકાનમાં જ જતા હતા ને, જાવો દુકાને ક્યાંય ના જવા દવા.
જાવું જો બંધ થાય તો.
પપ્પા આજે બોલાવે એમ કે પપ્પા હેઠે લાગે એ બાજુ બહુ ના જતા, પડી ગયા એવું છે. જો આ બાજુ બધા એમાં જ્યાં બધા એમ તળ્યું પડી ગઈ છે, નહીં દેખાય.
હિમાંશુ, ત્યાંથી આપડી હિમાંશુ.
આ બાજુ જવાય એમ જ નથી, પડી ગઈ. એમ તો દાંત કેમ કાઢે છે જતા?
પાછું.
જાય એના અંદર બધા લુગડા હુકવી નાખ્યા, કારણ કે હવે એમ તો ના કહેવાય કે બાયણે હુકાતા નથી. અને નાનીનો ફોન આવી ગયો ટાણે. જો હિમાંશુ ને રામુ મસ્તી કરતા રમતા હતા, પણ મારા મમ્મીનો ફોન આવી ગયો હતો એટલે પછી વિડીયો એનાથી કાપી નાખ્યો હતો, ફોન ઉપર લીધો હતો. અને પછી ડાયરેક્ટ મેં જમવાનું બનાવી લીધું ને રામુ ગયા હતા મારો ફોન લઈને ફોન બતાવવા, કારણ કે એમાં કંઈક આવી ગયું હતું ને આપણે તો વાંચતા કંઈ આવડે નહીં. અને પછી ઘરે આવ્યા તો બધા એમાં આખા ઓલામાં લુગડા બધા ફૂકવી નાખ્યા, કારણ કે વરસાદ આવતો હતો ને એટલે. તો બાયણે હે, અહીંયા હે, બાર ઉપર ના અહીંયા દોયડી વેન રામુ જ્યાં આરામથી હુઈ ગયા હે. અને જો આમ બધાયમાં બધે લુગડા જ નાખી ગયા છે. તમને બધાને એમ થતું કે Ravina બેનની આ ઘેરે હાલત તો જો, પણ આ હોય જ ને ભાઈ. બાયણે વરસાદ 3 દીથી આવવાનો ચાલુ છે અને લુગડા કેટલા દીથી, 2 દીથી ધોયા હે, ફૂકાતા નથી, એટલે બધે અંદર લઈ લીધા હે. તો જો અટાણે હે ને 10 વાગી ગયા છે અને હવે હિમાંશુને પૂરાવ દેવી છે. વિડીયો જેટલો જાય છે, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye bye.